मांगे हमारी मांगे
પૂરી કરો, પૂરી કરો. નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી કચેરી, નર્મદા યોજના, નર્મદા પેટા વિભાગ બે ચાર four B, Bhiloda branch, Madva branch, Angari district, Sankheda Ladod district તમામ ક- કર્મચારીઓના પગાર બાબતે સૌને જણાવવાનું કે નર્મદા કેનલની અંદર ગેટ ઓપરેટરોને હજુ ગુજરાતની જીવાદોરી એવી નર્મદા કેનલના ગેટ ઓપરેટરોનો કર્મચારીઓનો પગાર આપવામાં આવતો નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ પગાર આપતા નથી. તારીખ સોળ સાત બે હજાર પચીસ અને તારીખ પચીસ દસ બે હજાર પચીસ સુધીનો પગાર હજુ કર્મચારીઓને મળેલ નથી. જેઓની જેઓને ગેટ ઓપરેટરોને પગાર કોન્ટ્રાક્ટર દ્વારા બાકી આપેલ રક- આપેલ નથી. એ તે અંગે અમને વહેલી તકે પગાર આપવા કાં તો અમારા ખાતામાં જમા કરવા બાબત આપ સાહેબશ્રીને અમારી નમ્ર વિનંતી છે.